તમારો વેપાર ધંધો બગાડવાનો તો આશય નથી અમારો, એટલે તમે પહેલા ત્યાં જઈ શકો છો. રહી વાત મારો મેસેજ આપવાની, મેં તમને પહેલા કીધું હતું, સૌથી પહેલી જ્યારે અમે પેલી લોહાણા સમાજવાડી હતી એની અંદર મિટિંગ લીધી હતી ત્યારે ઘણા ઓછા લોકો અહીંયા આગળ હતા અને મેં કીધું હતું કે અમે કામ કરીશું અને કામ કર્યા પછી એની સંખ્યા વધશે. અત્યારે દેખાય છે કે સંખ્યા વધી છે અને હું એવી અપેક્ષા રાખું છું હું એવી અપેક્ષા રાખું છું કે લગભગ જેટલા બી મેં જે જગ્યાએ ફૂટ પેટ્રોલિંગ કરીને જે બી વિસ્તારની મુલાકાત લીધી હતી તો એ તમામ વર્ગ આવી ગયો હોય. કદાચ કોઈ કોઈ કારણસર ના આવી શક્યું હોય તો એના પણ આ મેસેજ આપજો. સૌથી પહેલી વસ્તુ કે ટ્રાફિક નિયમનની તમારી માંગણી હતી કે સાહેબ અહીંયા આગળ ટ્રાફિકના પ્રશ્નો થાય છે, દબાણના પ્રશ્નો છે, ગમે ત્યાં આડેધડ પાર્કિંગ થાય છે, તો એની અંદર તમે અમને હેલ્પ કરો. તો આપણે શરૂઆત ત્યાં આગળ દિયોદરથી બ્રિજવાળા જગ્યાએથી કરી હતી અને એના પછીથી અહીંયા આગળ બજારની અંદર બી કરી છે. એમાં સરખો ન્યાય તમામને મળે એ રીતે મેં કોઈને કોઈ જોયું નથી કે ભાઈ આ કોણ છે કે શું છે, મેં કોઈને પૂછ્યું નથી. પંચાયતે કીધું ભાઈ અહીંયા સુધી કરાવવાથી ટ્રાફિકના નિયમનમાં શું મતલબ અમને સગવડ રહી શકે એ રીતે, તો આપણે એ રીતે તમામને કોઈ પણ પક્ષપાત રાખ્યા વગર એ કાર્યવાહી કરી છે અને એમાં તમે લોકોએ બી સહકાર આપ્યો છે એ બદલ આભાર. બીજું બીજું એ કહેવાનું હતું કે મેં અહીંયા આગળ પોલીસના પોઈન્ટ બી મૂક્યા છે. અમુક અમુક જગ્યાએ અસર થઈ હશે, નાના મોટા બહેનોના જે પેલા બંગડી વેચવાવાળા બહેનો હતા કે પેલા ભાઈ મોચીભાઈ હતા કે પેલા જે હતા એ લોકોને થોડી થોડી અસર થઈ છે ત્યાં આગળ એમની, કારણ કે પરંતુ એ જગ્યા એવી હતી કે જાહેર જગ્યા હતી, ત્યાં આગળ તમામને નડતરરૂપ થાય એવું હતું, એટલે એ કોઈ કાળે ચલાવી લેવાય નહીં. એની અંદર બહુ સ્પષ્ટ છે, ટ્રાફિકની અંદર જો દબાણ કરો અને તમે પછી કોઈ પણ હોઈ શકો, બરાબર, તો એ હું કોઈ પણ કાળે ના ચલાવું, કારણ કે એક વ્યક્તિના કારણે હું એક ઘણા બધા લોકો છે જે એના તકલીફ થતી હોય તો એ તો ના ચલાવી લેવાય. એટલે એના માટેની વૈકલ્પિક વ્યવસ્થા માટેની જે કંઈ હતું એ મેં પંચાયતને બી કીધેલું છે કે ભાઈ તમે થોડીક એમના માટે જે વ્યવસાય માટે થઈ શકે એવી જગ્યાઓ ખુલ્લી થઈ શકે કોઈ જગ્યાએ, તો એવી જગ્યા માટે, અને એ પ્રયત્નો સતત ચાલુ છે અમારા. તો આજે અમે કામગીરી ચાલુ કરી, એની અંદર સાથે સાથે એ બી જોવા મળ્યું કે અમે સફાઈ મતલબ જે જેસીબીની મદદથી જે સફાઈ કરવી પડે ને, તો એ સફાઈની અંદર બહુ ઘણા મોટા ભાગે કચરો ત્યાં આગળ બધો જણાવતો હતો આ તે. તો આજે અમારે બી કોઈ ફૂડ પેટ્રોલિંગમાં જવું હોય કે પછી કોઈ પણ રીતે જવું હોય કે તમે બી ખરીદી કરવા માટે, તો જે રીતે તમને ટ્રાફિકનો પ્રશ્ન નડે છે તો એ રીતે બજારમાં ખરીદી કરવા આવનારને કચરો હોય ને તો એ અહીંયા એનું સાધન નહીં મૂકે, બીજે મૂકશે, એટલે એ પ્રશ્ન ફરીથી પાછા ઉપસ્થિત થશે. એટલે જે રિક્વેસ્ટ છે પંચાયત વિભાગ તરફથી કે ભાઈ પ્લાસ્ટિક છે તો જો શક્ય હોય, બરાબર, તો એમને જે પંચાયત ઠરાવ કરતી હોય એ પ્રમાણે તમે એનો ઉપયોગ ઓછો કરો. આમ બી જરૂરી છે એ વસ્તુ, કારણ કે એટલું બધું પોલ્યુશન ફેલાવે છે. એટલે જો તમે માની જાઓ તો ઠીક છે, ના માનો તો પંચાયત તમને દંડ કરવાની છે, અને તો બી નહીં સુધરો તો કાયદાની અંદર ઘણી બધી જોગવાઈઓ છે, બરાબર. મારી જોડે મારા કાયદા ખાલી થોડા કાઢવાના છે, વાંચવાના છે કે આટલા માઇક્રોનથી ઓછું હોય અને વેચાણ કરતા હશે તો પોલીસ પોલીસની કાર્યવાહી કરશે, બરાબર. એટલે પછી એ વખતે પછી શું થાય, હું હું નથી ઈચ્છતો કે ભાઈ તમારા ઉપર એ લેવલની મારે કાર્યવાહી કરવી પડે, પણ આ પોતાનું ઘર છે, તમારો ધંધો રોજગાર છે, અને તમે કદાચ હું માનું છું કે તમે સવારે જતા હશો તો અગરબત્તી કરીને કે પગે લાગીને ભગવાનને માતાજી ધંધો સ્ટાર્ટ કરતા હશો, તો એ મંદિર જ છે તમારું. તો ત્યાં આગળ જે બી હોય માતાજીના મંદિરમાં પૂજા કર્યા પછી ચુંદડી નીકળે કે બીજું કંઈ નીકળે તો શું ગમે ત્યાં નાખી દઈએ છીએ?
વ્યવસ્થિત વ્યવસ્થિત મૂકીએ છીએ ને, ખરેખર કહેજો, બરાબર? અને આપણે કોઈ જગ્યાએ વ્યવસ્થિત મૂકીએ છીએ તો તમારા ધંધા રોજગારમાંથી જે કઈ વસ્તુ નીકળે છે, બરાબર, તો એ શું છે? તમારે રોજી રોટી તમે છે, એ રોજી રોટીમાંથી તમને જે કઈ છે, ભલે વેસ્ટ છે, પણ એ વેસ્ટને વ્યવસ્થિત રીતે કરો. તમને પ્રોપર ડસ્ટબિન આપી હોય અથવા તો પોતે વસાવી લો, એ ડસ્ટબિનની અંદર નાખો, વ્યવસ્થિત આયોજન કરો. પંચાયત તમને જગ્યા આપશે કે ભાઈ અહીંયા આગળ કચરો નાખો અથવા તો લેવા માટેની વ્યવસ્થા છે, એમાં ગાડી રાખી છે, તો એને મતલબ આયોજન થશે, તમે સહકાર આપશો તો. એ જ રીતે ટ્રાફિકના પ્રશ્નો માટે મેં કીધેલું, મેં તમામને કીધું હતું કે ભાઈ તમે તમારી દુકાન આગળ બોર્ડ લગાવશો કે ભાઈ દુકાનની આગળ રોડ ઉપર કોઈ વાહન પાર્ક કરવું નહીં, કેટલાએ કર્યું મને કહો, સાચું કહો, કોઈએ નહીં ને? તો તમામ વસ્તુ પોલીસ જોડે જ અપેક્ષા રાખશો. અમારી અમારી જગ્યાએ એક વખત ઉભા રહી જુઓ, આ તમને બહુ સ્પષ્ટ કહું છું, અમારી જગ્યાએ એક વખત ઉભા રહી જુઓ. એવું જરૂરી નથી કે હું રોજે રોજ માત્ર ને માત્ર ટ્રાફિક માટે જ કામ કરી શકીશ. બીજા પણ ઘણા પ્રશ્નો હોય છે, બીજા પણ પ્રશ્નો અમારે સોલ્વ કરવાના હોય છે. તો જો તમે સહકાર નહીં આપો તો પછી એ પછી અવ્યવસ્થામાં ફરીથી ઉપસ્થિત થઈ જશે. મેં જેટલો શક્ય છે એટલો પ્રયત્ન કર્યો છે. બીજી કામગીરીની અંદર ધારો કે જવાનું થાય તો ત્યાં આગળ માણસોનો અમારો અભાવ હોય, બીજી જગ્યાએ મોકલવાના બંદોબસ્તમાં હતી, તો એવા સમયે માણસ નહીં મળે તો હું એવું સેલ્ફ ડિસિપ્લિનની અપેક્ષા રાખું છું કે તમે પ્રોપર, તમે પોતે જ, આજે હું છે એક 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 વ્યક્તિ છે, મારા જ માણસો છે એમ સમજીને હું અપેક્ષા રાખું છું કે તમે તમારી દુકાન આગળ મેં આટલું કીધું હતું કે એક બોર્ડ બનાવો અને એને ટોકવાનું છે કે અહીંયા આગળ નહીં પાર્ક કરવાનું, પેલી બાજુ પાર્ક કર. તમારા માટે મેં મારી રીતે અંગત રીતે મતલબ અમારા જે મિત્રનો સહકાર લઈને જે જે ટ્રાફિકના જે બેનર્સ કહેવાય એ બનાવડાયા છે. અને થોડાક દિવસની અંદર અમે જે જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી છે કે જ્યાં આગળ પાર્કિંગ કરી શકાય કે જે જગ્યાએ માર્કિંગ કરી શકાય કે અહીંયા નહીં ઊભું રાખવું, એ બોર્ડ અમે બનાવડાયા છે અને એની પ્રક્રિયા ચાલુ છે. એ બની જશે એટલે અમે જે તે જગ્યાએ ત્યાં આગળ લગાવીશું. પરંતુ બહુ સ્પષ્ટ કહું છું કે હું જેટલી મહેનત કરું છું એટલી જો તમે સહકાર નહીં આપો તો પછી કાયદો કડક રીતે કામ કરશે, બરાબર? એક વખત હું બોર્ડ લગાવી દઈશ, પછી અત્યારે જે સમજાવટથી કામ કરું છું સમજાવટથી નહીં કરું, પછી જે ટ્રાફિકના નિયમો પ્રમાણે થતું હશે એ જ પ્રમાણે થશે. પછી એની અંદર તમને આર્થિક નુકસાન બી થશે, તમારે ધક્કા ખાવા પડશે અને તમે હેરાન થશો. એટલા માટે ફરી એક વખત આ અપીલ કરું છું કે ભાઈ ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરો, બીજાને નડતરરૂપ થાય એ રીતે વાહનો પાર્ક કરવાનું બંધ કરો, પ્રોપર જગ્યાએ વાહનો પાર્ક કરો અને વેપાર ધંધો સારી રીતે કરો, બરાબર? તમને એ બાબતે કંઈ પણ રજૂઆત હોય તો અહીંયા આગળ જાહેર જગ્યા છે, તમે કહી શકો છો કે સાહેબ તમારા ત્યાં આગળ મને આ પ્રશ્ન થયો છે કે આ છે. તો અત્યારે જેટલી બી કન્સર્ન તમે અમુક વખત મને રિક્ષા એસોસિએશન વાળા કે જે કંઈ મિત્રો આવ્યા હતા મને કીધું સાહેબ અમારી આ રિક્વેસ્ટ છે, મેં કીધું વાંધો નહીં હું કન્વે કરું છું. જે વસ્તુ મારી સત્તામાં નથી તો હું એ જે તે કન્સર્ન પાર્ટી જોઈ એને હું કન્વે કરતો હોઉં છું ભાઈ તમે ફલાણા અમને જરા મદદરૂપ થઈ શકે એવું. તો અત્યારે આ બહુ સ્પષ્ટ કહું છું કે તમને કંઈ પણ તકલીફ હોય આજે દબાણનું અને ટ્રાફિક બાબતે, બરાબર, તો તમે અત્યારે મને જાહેરમાં કહી શકો છો સાહેબ આ આની રજૂઆત છે, તો એનું અત્યારે જેટલું સોલ્યુશન થતું હશે એ કરીશું, ભવિષ્યમાં એનું શું આયોજન કરી શકાય એના માટે બી અમે પ્રયત્ન કરીશું. બોલો, તમારા તરફથી કંઈ પણ પ્રશ્ન હોય તો બહેનોથી લઈને ચાલુ કરીએ શરૂઆત બેન. તમારા કોઈ રજૂઆત છે
અમારે સર સાહેબ અમારી જગ્યા નહીં લારી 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 સાહેબ મેલવા નહીં દેતા કોઈ, લારી ઊભી નહીં રહેવા દુકાને વચ્ચે એક લારી મેલાવો પડે છે સાહેબ.
જગ્યા બાબત? પણ બેન રોડ, મારી વાત સાંભળો. હા, દુકાન આગળ ને
બે દુકાન વચ્ચે એક લારી હોય તો અમારે
જો મારી વાત સાંભળો, ચલો તમારો પ્રશ્ન છે રોડ ઉપર આપણે તો મૂકવાની તો નથી, રોડની સાઈડમાં જ્યાં જગ્યા ખુલ્લી કરાવી છે એ સાહેબ આવા કઈ બાજુ કરી શકાય એવું છે આપણે?
ના, રોડ પર નહીં, અંદર એક જ બોલો, ગમે તે એક એક લારીઓની જગ્યા
એક બોલો, બધાને એક બોલો.
સાંભળો સાંભળો,
કેટલી લારીઓ છે તમારી?
અમાર અમાર મારી એક જ સાહેબ, આ છોકરીની મમ્મીની એક, એક આમની છે.
હા,
ચલો
એટલે ઓય ઊભી રાખીએ તો ઓલા દુકાન વાળા કેવા લાગે.
હું સમજી શકું છું બેન, દરેક વ્યક્તિને કેવું હોય કે પોતાની દુકાન આગળ ઊભું રાખે તો કે મારો ધંધો બગડશે, એવું એમના હોય.
ના, દુકાન
હવે મારી વાત સાંભળો,
હવે હોભળો, એ હોભળો તમે શાંતિ કરો.
જો આપણે પંચાયત વિભાગને કીધેલું છે થોડીક જગ્યાઓ જ્યાં પોસિબલ હશે ને એ હજુ આપણે ખુલ્લી કરાવીશું, બરાબર છે?
હોભળો.
ત્યાં સુધી તમને જે થોડી ઘણી રાહત આપવા જેવી જણાતી હશે તો એમની સાથે સલાહ મતલબ અમે એ લઈને અભિપ્રાય લઈને ત્યાં સુધી તમને થોડી રાહત આપવાનો પ્રયત્ન કરીશું, બરાબર? અને તમને જ્યાં આગળ વ્યવસાય ધંધો કોઈને નડતરરૂપ ના થાય એવી જગ્યા એ છે. પછી થોડા ફ્રૂટની
અને તમે ઓલું એમ એમ માનો ઓલી ચોકી કાઢી છે ને અહીંયા તમે ચકેડો કરો બસ સ્ટેન્ડ ઉપર, તો તમે કાઢી દો.
સાહેબ સાહેબ એ તો શક્ય જ નથી ભાઈ.
હા, એ તમારા માટે નથી કાઢી,
તો એ એટલે
એ એની જગ્યા નક્કી કરાવો છો.
એ કરાવીએ. ચલો એક એ મુદ્દો છે એમનો, બરાબર?
ચલો નેક્સ્ટ, હવે બીજા
એના માટે પ્રયત્ન ચાલુ છે અને પોસિબલ જગ્યા જ્યાં આગળ બોલ્ટ મારી દઈએ પછી વધશે ત્યાં આગળ બી તમને ગોઠવવાનો પ્રયત્ન કરીશું. એના સિવાયનો કોઈ પ્રશ્ન છે? હા બોલો બેન.
બોલો બોલો, બધા
બજારની અંદર સાહેબ કોઈ આવે છે ત્યારે આપણે અહીંયા બાથરૂમ જવાની વ્યવસ્થા નથી બજારની અંદર ક્યાંય પણ.
ક્યાં આ રહ્યો ને
એક રિક્વેસ્ટ, એક ભાઈ રિક્વેસ્ટ એવી છે, પહેલા સૌથી પહેલા મને ટ્રાફિક ને લગતું હોય તો તમારો રોડ નથી સારો,
અહીંયા નહીં સાહેબ, આ બાજુ વાહન માટે.
એ પાસે એ પાસે
લાઇટનો એ થોડા વાર પછી જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ આવે ત્યારે તમે કહેજો એમને. મને ટ્રાફિક ને લગતું જે હોય એની અંદર તમે કઈ પ્રશ્ન હોય પહેલા મને રજૂઆત કરજો.
સાહેબ, પાર્કિંગની ક્યાંક વૈકલ્પિક વ્યવસ્થા, પાર્કિંગ.
ચલો કઈ વાંધો નહીં.
આ વખતે સકલની મીટિંગમાં લાવો મુદ્દો પાર્કિંગ.
એની અંદર આપણે તમારી જે રિક્વેસ્ટ હતી ને એના આધારે મેં ના કીધું કે આજે કેવું હોય કે બાજુવાળાનો પ્લોટ હોય તો આપણો મિત્ર હોય ને આપણને વાપરવા દે ત્યાં સુધી સારી વસ્તુ છે, પછી ના વાપરવા દે તો આપણે હક ના કરી શકીએ. એટલે એના એના માટેનો જે સામેનો ભાગ છે ને જેટલો બી એનો થોડો ક્લિયર કરાવવા માટેનું આપણે કીધું હતું. એના પછી હું થોડા કામની વ્યવસ્થાના કારણે નહીં જઈ શક્યો. એક વખત ફરીથી હું રાઉન્ડ મારીશ, ત્યાં જોઈશું. સરપંચશ્રીને કોઈ રિક્વેસ્ટ છે કે આપણે સાથે જઈને એક વખત જોઈશું અને એનો પોસિબલ ક્યાં આગળ કરી શકાય એ આપણે જોઈ લઈશું.
હા,
પાર્કિંગ માટેનું અમે તમને બને ત્યાં સુધી ઉપલબ્ધ કરાવવાનો પ્રયત્ન કરશું, બરાબર?
ગાડી લઈને આવે છે.
આપણે બહારના કસ્ટમર આવતા હોય
બાઇક લઈને આવતા હોય તો રોડની નીચે પાર્કિંગ કરે તો સાહેબ કંઈ આપણે
રોડની ઉપર, મતલબ રોડ,
ના, નીચે રોડની સાઈડમાં આપણી જગ્યા ખાલી નથી અત્યારે, ત્યાં પાર્કિંગ કરે તો.
હા જોઈ લઈએ. અત્યારે અમે એક વખત કરીશું. તમે દુકાનદારો તમારા દુકાનની આગળ રહેજો, જ્યાં પોસિબલ ડિસ્ટર્બ નહીં થઈ શકતું હોય ત્યાં કરશો તો અમને કોઈ વાંધો નહીં લઈએ. આ બહુ સ્પષ્ટ છે કે વાહન વ્યવહારને નડતરરૂપ નહીં હોય અને પાર્કિંગના અભાવે જો ત્યાં જગ્યાએ તમારા ત્યાં હશે અને કરી શકાતું હોય તો વ્યવસ્થિત શિસ્તબદ્ધ રીતે, મતલબ એક સરખું, ગમે તે આડેધડ નહીં, એવું શક્ય હશે તો એ બી જોઈશું, બરાબર? પણ મેં કીધું એમ કે ખાલી એવું નહીં કે માત્ર રજૂઆત, અમલવારી જરાય નથી થતી. પછી તમારા તરફથી એક બી બોર્ડ હજુ સુધી નથી લાગ્યું. આ બહુ સ્પષ્ટ કહું છું, આટલા દિવસ થયા તમારા તરફથી એક બી બોર્ડ નથી લાગ્યું, તો પછી હું શું અપેક્ષા રાખી શકું?
ડોલે નથી રાખતા.
કે જો પોલીસ કહેતી હોય ને તમે નહીં કરતા હોય તો પછી પંચાયત કહેશે શું કરશો?
અને બીજું સાહેબ, આપણે મિટિંગમાં આપણે રજૂઆત કરી છે કેમેરા માટે વેપારી મંડળ
હા હા,
એ જોરદાર
વેપારી મંડળનો જો સાથ સહકાર હશે અને પંચાયત વિભાગ તરફથી બી
બધા દુકાનો ઉપર કેમેરા છે,
મહત્વની જગ્યાઓ છે, મહત્વની જગ્યાઓ
પણ મારે વાંહે સાહેબ આઠ કેમેરા લાગે. આ મેઇન રોડ આખો કેમેરા. સબીરભાઈ કેટલા પૈસા રાતે ગણાય એ એમાં દેખાય છે.
જો એક પછી એક આપણે જે બી સારા કામ હશે એની અંદર પ્રયત્ન કરીશું. અત્યારે હાલ મારા જે વિભાગ મતલબ ટ્રાફિકને લગતો પ્રશ્ન છે તો મેં મેક્સિમમ પ્રયત્ન કરી રહ્યો છું. હાલમાં પોઈન્ટો મૂક્યા છે, સાથે તમારા સહકારની પૂરેપૂરી જરૂરિયાત છે, તમારે કરવો જ પડશે સહકાર, બરાબર? પછી ખોટી રીતે પછી દંડ થાય આ તે, એના કરતા ખુદ તમે અમલવારી કરો.
પેલા આ બધા જણા કહેતા હતા કે બાપુ સાહેબ આપે તો નથી આ બધું કરાય. મેં કીધું ના, આ ટ્રાફિક નો માધ્યમ છે. મેં તો નથી કીધું બસો લોક લાવો, મારા કહેવાથી આવે બસો લોક, પણ આપણે બસો લોક ના લાગે એ મારી જવાબદારી થાય. એટલે આપણે એ નિયમમાં આવવું છે કે સાહેબ જે આપણને સલાહ સૂચન આલે, આપણી એક તો એસટીઓ બંધ થઈ જશે તો આપણે હેરાન થાય. આપણે દિયોદરમાં બસો જ અરવિંદ કાકા નહીં આવે શું કરશો?
પબ્લિક વગર શું કરવાનું?
હે, બધું હાઈવે ઉપર જતું રહેશે.
પબ્લિક વગર દુકાન શું કરશો?
એટલે પોતે જે કરે છે એ બી ગોમને જાળવવા માટે કરે છે. એટલે આપણે બધા ભેગું થોડું રહેવું પડશે.
સહકાર આપવો જ પડે, આપી જવા.
જો મેં તમને કદાચ કોઈને અનુભવ હશે કોઈ ખબર નહીં, મેં એટલે સુધી પ્રયત્ન કર્યા છે. મેં કીધું જો ઘણી વખત હોય ને ગામડાના હોય કે સાહેબ અમને નથી ખબર, તો હું એમને એમ કહું છું ચલો બે કલાક અમારી જોડે ઉભા રહીને ટ્રાફિક નિયમનની અંદર મદદ કરો. મેં આવું બી કરાવ્યું છે, બરાબર? કોઈ કે સાહેબ મને ખબર નથી, સારું કોઈ ખોટી જગ્યાએ વાહન ઊભું રાખી દીધું, હું એમને ઘણી વખત કહું છું બે કલાક અમારી જોડે આ ટ્રાફિક ક્લિયર કરવામાં મદદરૂપ થાવ, તો તરત જ એને ખબર પડી જાય કેટલી તકલીફ પડતી હોય. તમારા ગમે તેમ વાહન મૂકવાથી જે જેટલી તકલીફ પડતી હોય છે ને ક્લિયર કરાવનારને તમે ખાલી એમ અપેક્ષા ઘણી બધી હોય કે સાહેબ આમ કરાવી દો, પણ એ કરવા જઈએ જ્યારે ત્યારે ઘણી બધી પરિસ્થિતિઓ મતલબ હોય છે, બરાબર? આ તે તો એટલા માટે કહું છું કે એક વખત તમે તમારી જાતને અમારી જગ્યાએ મૂકીને જુઓ, જે આટલી મેં હું તમને અપીલ કરી રહ્યો છું કે ભાઈ ફરીથી એક વખત કહું કે પાલન કરો, પાલન કરો, બોર્ડ બનાવડાવો. આ તમે એક વખત જ્યારે ઉભા રહેશો ને ગરમીની અંદર અને જ્યારે કામ કરશો ત્યારે ખબર પડશે ભાઈ કેટલું થતું હોય છે. એટલે એ વખતે તમે જ્યારે મૂકશો ને ત્યારે તમને ખબર ના મારી વાત એકદમ સાચી છે, બરાબર? એટલે ફરી એક વખત કહું છું. પછી શું થાય કે દરેક વખતે પોલીસ કહે નહીં, સમજાવવાની પછી એક અમુક લિમિટ હોય, લિમિટ પછી જે છે કાયદાનું પાલન તો કરાવવાનું જ છે. પછી કડક રીતે કરાવીશું, બોર્ડ લાગી જશે, બોર્ડ લાગ્યા પછી વધુ દંડ થશે, બરાબર છે, જેવી કાર્યવાહી થશે, કેસો થશે. એટલે ફરી એક હું બધાને રિક્વેસ્ટ છે કે સ્ટ્રિક્ટલી તમને તકલીફ હશે તો તકલીફ સાંભળવામાં આવશે, તકલીફ તમારી રજૂઆત જેન્યુઇન હશે અને જ્યાં સમાધાન એનું નીકળી શકતું હશે એના માટે તમામ વિભાગો છે કે હું હોઉં કે ના હોઉં તમે એમને બી મળજો, એ બી તમને મદદરૂપ થશે. પોલીસ વિભાગ તરફથી બી પૂરેપૂરી મદદ મળી રહેશે. ટ્રાફિકને લગતું કોઈ બીજું કોઈ મુદ્દો
બીજા કોઈને જે કેવું હોય ઉભા થઈને કહો.
કહી શકો છો જે બી છે.
કોઈ રજૂઆત હોય તો કહો.
હા, કોઈ બી રજૂઆત હોય તો.
હા, બોલા દીધી સાહેબ.
તો એનો મતલબ એવું છે કે બધા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે એગ્રી છે, બરાબર?
ખુશ છે સાહેબ. થોડા દિવસ થોડા દિવસ દુઃખ લાગે પણ
ના, થોડું થોડું તકલીફ પડશે ભાઈ.
સર,
પડે પણ ખરેખર શાંતિ.
સાધન આવે એટલે તરત લેવડાવે છે, કોઈને સામાન ભરવાની તકલીફ પડે, સામાન લઈ જવાની તકલીફ.
ઓ સર, દુકાનની આગળ કોઈ કસ્ટમર આવ્યું ને પાંચ મિનિટમાં વસ્તુ લઈને એને જવું હોય તો નાના મોટું વ્હીકલ હોય તો
હા, પણ ગ્રાહક આવી જાય એક વાર.
એક જે
એને થોડું ચલાવવું, કોઓપરેટ કરવું એવી અમારી વિનંતી છે.
તમારી દુકાન કેવી જગ્યા ઉપર છે એમાં કેવું થાય, સાંકડા રોડ ઉપર હશે,
મારી જગ્યા સેફ સાઈડ છે, પણ હું દરેક માટે વાત કરું,
હા એમ નહીં, શું થાય સાંકડી જગ્યા હોય ને ત્યાં આગળ તો દુકાનદાર એમ કે કે ભાઈ મને મારી ભાઈ મારી વાત સાંભળો, હું તમને એ જ કહેવા માંગુ છું, સાંકડો રસ્તો હશે ત્યાં તમારી દુકાન હશે અને તમે એવું અપેક્ષા રાખો કે પેલી જગ્યાએ ઊભું રાખે છે તો મારા ત્યાં ઊભું રાખો તો એ નહીં બને.
દરેક કોઈ પણ વેપારીને પાંચ મિનિટમાં લઈને જતો હોય તો થોડું કોઓપરેટ કરવું.
કેમ?
હા, એ એ બરાબર છે.
બરાબર? કારણ કે ત્યાં શું થાય, ટ્રાફિક જામ થઈ જાય.
નડતર રૂપ હોય એમાં આપણે એગ્રી છીએ.
હવે આમાં હું તમને બહુ સિમ્પલ સમજાવું છું, ગણતરી મારી સમજો. તમારું વાહન તમે એક મિનિટ માટે ઉભા રાખો છો અને એ એક મિનિટના વાહન માટે પચાસ વાહનો એક મિનિટ ઉભા રહે છે, તો તમારા માટે એક મિનિટ છે, પણ પેલા લોકો પચાસ જણની એક એક મિનિટ ગણો તો પચાસ મિનિટ બગડે છે. આ બહુ સ્પષ્ટ છે ગણતરી. તમે મગજમાં વિચારો કે તમને એવું લાગે છે કે હું તો એક જ મિનિટ ઊભું રાખું, પરંતુ બધા જેટલો બી ટ્રાફિક જામ થાય છે પચાસો વાહનો ત્યાં આગળ, તો એ એક જ મિનિટ ઉભા રહે તો એ પચાસો મિનિટ તો એની થઈ ગઈ. એટલે સિમ્પલ વસ્તુ છે કે ભાઈ તમે એવું વિચારો કે મારે કોઈને નડતર રૂપ ના થાય, આજુબાજુમાં થોડુંક ચાલવું પડશે, બરાબર, પણ વ્યવસ્થિત જગ્યા દેખાતી હોય ત્યાં મૂકો, વ્યવસ્થિત રીતે મૂકો, તો એ વસ્તુ ત્યાં આગળ તમને બી એમ અનુકૂળ થાય ભાઈ ગમે ત્યારે રસ્તામાં તમે મગજમાં ટેન્શન લઈને ખરીદી નહીં કરતા હોય કે ભાઈ હમણાં પોલીસ આવશે, પેલી કાર્યવાહી થશે, કામ થશે. તમે વ્યવસ્થિત મૂક્યું હશે તો તમે નિશ્ચિંત થઈને બજારમાં ખરીદી કરી શકશો, બરાબર? એટલે એ તો નિયમનું પાલન કરવું પડશે. અમને જ્યાં લાગશે કે જ્યાં રસ્તા ખુલ્લા છે અને તમારા દુકાનોની આગળ ખુલ્લી જગ્યાઓ છે તો ત્યાં આગળ અમે તમને કહીશું કે it's okay, અમને વાંધો નથી, ત્યાં આગળ પાર્કિંગ તમારી કરાવી શકશો, બરાબર?
બીજા ભાઈ.